તાત્કાલિક મૃતદેહને ઠારવામાં આવ્યો હતો શંકાસ્પદ ત્રણેય શખ્સોની પૂછપરછ કરતા એક હત્યાની ઘટનાને છુપાવવાના કૃત્યનો પર્દાફાશ થયો હતો જેમાં ભાવનગરના તળાજા ખાતે હીરાના દલાલ ધીરુભાઈ ઉકાભાઈ રાઠોડ હીરાના દલાલની લાશના નિકાલ માટે હત્યારા ફોર કાર લઈને બાબરાના ધરાઈ ગામે પહોંચ્યા હતા અને વૃદ્ધક આધેડની લાશ ને ડીઝલ નાખીને સળગાવતા જતા પોલીસે ઘટના સ્થળે પહોંચીને સમગ્ર ઘટનાનો ભાંડાફોડ કર્યો હતો હત્યારા ત્રણેય આરોપીઓને રંગે હાથ બાબરા પોલીસે ઝડપી પાડ્યા હતા જેમાં કિશન ઉર્ફે કાનુ ઘનશ્યામ ચુડાસમા મનહર કિશોર ખસિયા અને રાહુલ રમેશ પરમાર ઝડપાયા હતા આ ત્રણેય હત્યારા ભાવનગરના સ્થાનિક હોવાનું જાણવા મળ્યું છે હીરા વેચવા તળાજા જવાનું કહી હીરા દલાલની હત્યા કરીને પાંચ લાખના હીરા અને સિત્તેર હજારની રોકડ લઈ લીધી હોવાનું જાણવા મળ્યું છે ગત રાત્રિના રોજ ત્રણેક વાગ્યાના અરસામાં બાબરા પોલીસ પેટ્રોલિંગમાંથી તે દરમિયાન ધરાઈ ગામ નજીક જીઆઈડી દ્વારા પેટ્રોલિંગ વનને કહેવામાં આવ્યું કે એક શંકાસ્પદ ગાડી કે જે કૃષ્ણનગરથી દેવડીયા જવાના કાચા રસ્તે બાજુ ગઈ હોય આથી પેટ્રોલિંગ વન પોલીસ દ્વારા અંદર વોકળાના કાંઠે રસ્તામાં જઈ તપાસ કરતા એક ફોર્ડ કંપનીની ગાડી સફેદ કલરની શંકાસ્પદ હાલતમાં પડી હતી જે અંદર સાથે ત્રણેક ઈસામો જણાય આવેલા ત્યાંથી થોડે દૂર આગળ એક કંઈક સળગતું જણાય આવેલું પોલીસે ચેક કરતા કોઈ વ્યક્તિને સળગાવવામાં આવ્યો હોય આથી બાબરા પોલીસે તાત્કાલિક શંકાસ્પદ ઈ પૂછપરછ કરવામાં આવી સાથે જ હાલમાં જે લાશ સળગાવવામાં આવી હતી તેની વધારે તપાસ કરવા માટે ફોરેન્સિક પીએમ માટે ભાવનગર મોકલવામાં આવી છે હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાઈ રહ્યું છે કે જે મરણ જનાર છે એ ધીરુભાઈ ઉકાબી રાઠોડ કે જે ભાવનગરના હોય અને પોલીસ દ્વારા આગળ તપાસ કાર્યવાહી કરવામાં આવે છે જેડીસી ન્યૂઝ સાથે મૌલિક દોશી અમરેલી